નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. નવલી નવરાત્રિના પ્રારંભે આપણે અત્યારે મોરબીના ખેવારીયા ગામ આવ્યો છે. ખેવારીયા ગામે કેટલા વર્ષ જૂની ગરબી છે, શું કાંઈ છે તેના વિશેની પણ માહિતી મેળવીશું. આપણે આજે ગરબી છે આશાપુરા ગરબી મંડળ, કેટલા વર્ષ જૂની છે, કેવી રીતે અહીં રાસ લેવામાં આવે છે, શું કાંઈ છે?
અહીંયા અમારે પ્રાચીન ગરબી હાલે છે. અમારી સાંભળમાં તો કેટલા વર્ષોથી આ નવી ગરબી સાઠ વર્ષથી અમારા વડવાઓ પણ કેટલા વર્ષથી લે, આશરે એકો વીસ ત્રીસ વર્ષની આસપાસ આ ગરબી અમારી થઈ છે. અમારા વડવા ગયા. અમારે નાની અમારી પંચાવન વર્ષની ઉંમર થઈ, પણ અમારા મોર પાંચ વર્ષે મોરે નવી ગરબી બનાવી તે હાલ સુધી અમને આ ખ્યાલ. પંચાવન વર્ષ તો અમારા થયા હજી હાલમાં, પણ અમારા વડવાએ લીધી એકસો વીસ ત્રીસ વર્ષની આસપાસ આ ગરબીને અમારે જૂની પ્રાચીન ગરબી છે.
એકસો ત્રીસ વર્ષ જૂની ગરબી છે. કેવી રીતે અહીંયા રાસ લેવામાં આવે છે, બહેનો લે છે, કેવી રીતે લે છે?
નહીં, અહીંયા પુરુષો જ અમારે ચોકમાં રાસ લઈએ છે અને પ્રાચીન ઢબે જ અમારા ગરબી, જૂના જ ગરબા લઈને અમે રાસ લઈએ.
બરોબર છે. અને નવરાત્રિ દરમિયાન બીજા શું શું કાર્યક્રમો હોય છે અહીંયા?
આમાં તો નવરાત્રિની અંદર તો કાર્યક્રમ તો જો બાળકોને મોજ આવે તો કોઈ રાસલીલા કરે, કોઈ ખેલ કરે, કોઈ આ નવ દી માતાજીના આનંદ ઉમંગ આપણે ભજવવાના હોય, એટલે નવ દી આનંદ ઉમંગથી અમે છોકરાઓ બધાય ને અમારા વૃદ્ધાઓ બધાએ સાથે મળી અને નવરાત્રિ ઉજવી છીએ.
કેટલા વર્ષથી કેટલા વર્ષ સુધીના બાળકો અને વૃદ્ધો જે છે આમાં જોડાતા હોય છે અને કેટલા લોકો અહીંયા ગરબે રમતા હોય છે?
અમારે અહીંથી નાના પાંચ વર્ષથી બાળકની માંડી અને એંસી વર્ષના વૃદ્ધ સુધી અને આનંદ અને ગરબી લઈએ.
એંસી વર્ષ સુધીના વૃદ્ધ સુધીના લોકો જે છે તે આનંદથી ગરબી લે છે અને માતાજીની આરાધના કરે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.